જય માતાજી, બધાની રામ રામ અને સવારના ગુડ મોર્નિંગ. તો જો આપણે આજ વિડીયો ચાલુ કરીશું. 2 દિવસથી કંઈ વિડીયો આપણે નથી બનાવ્યો, કેમ કે બહાર ગયા હતા એટલે ત્યાં કાંઈ ટાઈમ હતો નહીં વિડીયો બનાવવાનો, એટલે આપણે વિડીયો નથી બનાવ્યો. પણ કાંઈ વાંધો નહીં, જો આજ પાછો આપણે વિડીયો ચાલુ કર્યો છે અને આપણે નાસ્તો કરી લીધો. અને કામ્યાબેન અમારે પૂતા છે હજી, અને હેમાંશીબેન ગયા છે મામાના ઘરે, માસીન બે. અને અત્યારનું વાતાવરણ જો, અમારા ચક્કીબેન આવી ગયા છે જો નાસ્તો કરવા. અને અત્યારે વાગી ગયા છે 7:30 જેવું થયું છે. અને સુરજ દાદાનો જો તાપ કેટલો આવી ગયો છે, તડકો. આમ કહેવાય તો અત્યારે ઉનાળો છે એટલે તડકો થઈ ગયો છે અત્યારમાં જ. સરસ મજાનું વાતાવરણ અત્યારનું, સવારનું તો સારું જ હોય આખા દિવસ કરતાં. અને આપણે નાસ્તો કરી લીધો અને અમારા કામ્યાબેનને એક બાકી છે, જો એ નાસ્તો કરે તો, કેમ કે હમણાં વેકેશન પડ્યું છે એટલે બેન ઉઠે મોડા મોડા, અને જો એને નાસ્તો કરવો હોય તો કરે, નકર પછી એને ઉઠે જમવાનું ચાલુ થઈ જાય. એટલે આપણે તો નાસ્તો કરી લીધો, એટલે હવે આપણે આડાઅવળું કામ હોય એ કરી બધું ઘરનું. અને બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો તમે અને સપોર્ટ કરજો, નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. અત્યારે જો વાગી ગયા છે 11 અને અમારે આવ્યું હતું પાણી, પણ પાણી આવ્યું અને લાઇટ વહી ગઈ એટલે થોડું પાણી ભરાણું આપણે, કેમ કે ઉપર છે બીજા માળે એટલે એમનામ નથી પાણી ચડતું ઉપર, એટલે આપણે અડધું પાણી ભરાણું ને અડધું વહી ગયું. તો એક વાત સારું થયું કે પીવાનું પાણી ભરી લીધું હતું, નકર આપણે બહાર ભરવા જવું પડે. અને આપણે જો કપડાં બપડા બધું મસ્ત ધોવાઈ ગયું છે અને ઘરનું કામ એ બધું પતી ગયું છે. અને આપણે હવે રસોઈ બનાવવાની છે, તો હવે ધીમે ધીમે હમણાં રસોઈ આપણે બનાવશું. ઘડીક વાર પોરો ખાય અને પછી રસોઈ બનાવશું આપણે. અને કામ્યા બેન ગયા છે દવાખાને, બેનને દુખે છે દાઢ એટલે બેન ગયા છે દવાખાને, એટલે હમણાં બેન આવશે ઘરે દવાખાનેથી. અને જો પછી દાઢમાં કેમ થાય છે દવા લઈ લઈ પછી ખબર પડે. અને અત્યારનું બધું એવું છે. હવે પછી આપણે રસોઈ બનાવશું. અને રસોઈમાં બનાવવાનું છે શાક રોટલી, હું બનાવશું એ તમે જોજો અને વ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. આપણે જો શાકમાં બનાવવાનું છે ગીસોડા, ગીસોડા નથી ગલકા છે, ગલકાનું શાક બનાવવાનું છે. અને આપણે સાલ કાઢી અને મેકી દીધા છે. હવે આને કટિંગ કરી લઈ ઝીણું અને પછી મસ્ત તેલમાં એકદમ સુપર મસ્ત કોરા જેવું શાક આપણે બનાવવાનું છે. હાલો જો તો અત્યારે આપણે બેસી ગયા છીએ જમવા અને જમવામાં આપણે બનાવ્યું છે ગીસોડાનું શાક. ગીસોડા કે ગલકા બે એક જ થાય. ગલકાનું શાક બનાવ્યું છે અને ઘઉંની રોટલી અને ગોળ લીધો છે અને ઠંડી ઠંડી સાઈઝ છે. હાલો બધા બપોરા કરવા. કામ્યાબેન આપશે મને શાક. તો અમારા કામ્યાબેન છે ને એ ઠામ પીરસી દેશે. જો બસ.
હમણાં કેરી લેવા જવાની પાકલ.
કામ્યાબેનને છે ને કેરી બહુ ભાવે છે, એટલે કામ્યાબેન હાટું આખું બોક્સ લઈ આવવાનું છે. પણ હજી હજી એવી આવી નથી કેરી. કામ્યાબેન હાટું બોક્સ લઈ આવી. અત્યારે જો વાગી ગયા છે 6ની ઉપર થઈ ગયું છે અને આપણે જવાનું છે વાડીએ. અને આ ઝાઝા દિવસ પછી જવાનું છે વાડીએ. ઘણો ટાઈમ થઈ ગયો, મહિનો તો મહિનો 2 મહિના જેવું થઈ ગયું છે વાડીએ નથી ગયા એમ. એટલે આજ આટો મારવા બસ જવાનું છે વાડીએ, કેદુના ગયા નથી એટલે. એટલે જો અહીંયા દરવાજા બરવાજા બંધ કરી દીધું છે ને આપણે હવે જઈએ છીએ વાડીએ. અત્યારનું વાતાવરણ સરસ થઈ ગયું છે, ઠંડુ છે, એટલે અત્યારે નીકળી શકાય. હાલો, જો આપણે આવી ગયા વાડીએ અને વાડીએ આવ્યા છીએ આજ ઘણા ટાઈમ પછી. ઘણો ટાઈમ થઈ ગયો આપણે વાડીએ આવ્યા હતા તે પછી તો કાંઈ આવ્યા નથી, કેમ કે આપણે વાડીએ કામ બધું પૂરું થઈ ગયું છે. અત્યારે કાંઈ કામ છે નહીં. અત્યારે જો બધી આ ટ્રેક્ટર હકાઈને મૂકી દીધું છે, બધું હાકીને મૂકી દીધું છે. હવે આપણે વરસાદ થાય ચોમાસામાં પછી વાવવાનું છે, ત્યાં સુધી કાંઈ વાવણી નથી કરવાની. અને આજ આવ્યા એટલે વાડીએ જો આપણે મજા આવે છે, કેમ કે ઝાઝા ટાઈમ પછી આજ વાડીએ આપણે આવવા મળ્યું છે એટલે. અને અમારા કામ્યા બેન વિયા ગયા છે ઓલી બાજુ. અને જો આ મસ્ત એક નવી પવનચક્કી બની છે બાજુમાં. અને આ બધું જો ટ્રેક્ટર હાકીને બધું મૂકી દીધું છે. અને અત્યારે હવે જો થોડાક સુરત દાદા રહ્યા છે. અને અત્યારે છે ઉનાળો એટલે ટાઢા પોરે જ વાડીએ આવવાની મજા આવે. હા, જો એ તો હામમાં શેઠે વૈયા ગયા સાંટો મારવા. આપણે આવ્યા છે આંટો મારવા તો બધે આંટો મારી લઈ. ઓલી બાજુ અમારે જો શુભમભાઈ છે, વેકેશન પડી ગયું છે એટલે આવી ગયા છે વાડીએ. અમારે હેમાંશી બેન તો વીઆઈ ગયા છે મામાને ઘરે, પણ શુભલાને કોઈ લઈ નથી ગયું એટલે શુભલો જો આ વાડીએ આંટા મારે છે. હે, ક્યાં જવાનું છે? મામાને ઘરે જવાનું, શુભમને જવાનું છે, પણ જાય ત્યારે હાસુ મને. હે શું હે, 2-3 દી પછી તે સારું, 2-3 દી વાડીએ આંટા મારે. જો આપણો વાડીનો નજારો સરસ આવે છે અત્યારે. અત્યારનું વાતાવરણ સરસ છે. મસ્ત ઠંડુ ઠંડુ વાતાવરણ થઈ ગયું છે, ઠંડો ઠંડો પવન આવે છે. અને આપણે જો અહીંયા બધે હવે આંટો મારી લઈ અને પછી અડધી કલાક કલાક વાડીએ રોકાઈને પછી પાછા જઈશું ઘરે.
હવે તો વરસાદની રાહ જોવાની, વરસાદ થાય પછી આમાં વાવણી થાય. કેમ કે અહીંયા અમારી બાજુમાં ક્યાંય નેર હાલતી નથી, એટલે કાંઈ વાવેતર થાય નહીં, પાણી ઓછું હોય એટલે કાંઈ વાવ્યું નથી આપણે. જે ઘાસ હતું એ પછી કાઢી નાખ્યું, એટલે જમીન થોડી તપીને સારી થઈ જાય પછી કાંઈક આપણે બીજું વાવ્યું એમ. આપણે વાડી આવીને જો આ ઉતારવા મળ્યા છે હરગવો, જો આટલો ઉતારી લીધો છે અને છે થોડી થોડી સીંગું છે. આ ઝીણકી ઝીણકી કેમ થવા મળી છે?
પાણી વગરની એવી.
પાણી વગર. સારું હાલો, આપણે થોડોક ઉતારી લો, એક શાકનો ઉતારી લો, જાજુ નથી જોતો. સીંગું છે ઘણી પણ ઝીણકી ઝીણકી છે અને હરગવો પાછો હોય બટકણો, એટલે આને બહુ ધ્યાન રાખીને આપણે લેવો પડે. જો હરગવો કેવો થઈ ગયો છે જો. આ ઉનાળાનું બધું આ પાંદડાનું બધું ખરી ગયું છે પાણી વગર. જડ્યો?
હરગવો ઉતારવા.
કોઈ નહીં, આ હરગવો ઉતારો, તમારો જ ઉતારવો, આપણે જ ઉતારવો પડશે આપણી હાટું. હાલો, તો ઘણો એમ તો ઉતરી ગયો સરસ, આટલો થઈ રહેશે નહીં કે? હા, પછી પડ્યો રે, ખોટો ઓલો થઈ જાય, સુકાઈ જાય, જોઈએ એટલું. લાવ. જો ઘણો ઉતરી ગયો છે, આટલો થઈ જાય. થોડોક ઉતારવો હોય તો ઉતારી લ્યો. હાલો, એમ તો ઘણો છે પારો પારો અંદર જો સીંગું છે. ગાદી તો ગઈ થઈ ગઈ. લાકડા ઘણા પીડા થાય જો, લાકડા ભેગા કરી લેવાય, ક્યારેક રાંધવા થાય ચૂલા ઉપર, મજા આવે રાંધવાની.